નમસ્કાર, Voice India TV માં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. જી, આવાસમાં જે ભાડે આપવામાં આવેલા છે એ બાબતે કેવી રીતની કાર્યવાહી કરેલી છે અને કેટલા ભાડે તપાસમાં સામે આવ્યું?
અગાઉ જુલાઈ મહિનામાં એક મારા દ્વારા નોંધ બહાર પાડવામાં આવી હતી, કેમ કે મને જહાંગીરપુરા સુમનવંદન આવાસમાં લગભગ 70 જેટલા મકાનો ભાડોત રહેતા હોવાની માહિતી મળતા આખા શહેરમાં જેટલા પણ પ્રધાનમંત્રી આવાસો કે મુખ્યમંત્રી ગૃહ નિર્માણ હેઠળ જે પણ આવાસો બનેલા હતા તેમાં તમામમાં તપાસ માટેના આદેશો આપેલા હતા. એક મહિનામાં તેનો રિપોર્ટ આપવાનો હતો, પણ તાજેતરમાં જે વરસાદની સ્થિતિ હતી તેને કારણે એ રિપોર્ટ આજ સુધી મળી શક્યો નથી. તો આગામી સ્થાયી સમિતિમાં તમામ ઝોનમાંથી આ અંગેનો વિસ્તૃત અહેવાલ સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવા માટેનો આજે નોંધ પાઠવી છે.
ટોટલ કેટલા આવાસ છે?
આખા શહેરમાં પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી હેઠળ તો ઘણા આવાસો છે. ઘણા આવાસો એવા છે જે 7 વર્ષની ક્રાઇટેરિયાની ઉપર નીકળી જાય છે, પણ એટલા માટે જ આપણે વિસ્તૃત અહેવાલ માગ્યો છે કે જે આવાસો તાજેતરમાં ફળવાયેલા હોય તે કોઈ પણ હિસાબે ભાડેથી આપી શકાય નહીં અને વેચી પણ શકાય નહીં.
આપને ફરિયાદમાં કેટલા આવે?
મારી ફરિયાદમાં પહેલા 70 જેટલા આવાસો ભાડેથી અપાયા હોય તેવું બહાર આવેલું હતું.
સર, કઈ રીતે હવે કાર્યવાહી કરશો?
તમે આનો રિપોર્ટ આવવા દો એટલે આગળની કાર્યવાહી કરીશું, કારણ કે આ જે મકાનો છે તે છેવાડાના નાગરિકોને ઘર મળી શકે અને જેનું ઘર નથી તેને ઘરનું ઘર મળે તે માટે પ્રધાનમંત્રી મોદી સાહેબે આ આવાસ યોજના શરૂ કરી.